યાર, એટલે મારા અંગા તેડો કોક યાર.
આ જો, આ એકલા એકલા બુટાવા ખાઈ ગયા તમને ના.
જો મન ના લી બુધાલાલ
અરે પેલી ભાઈ જુઓ, સ્ટાર હતી.
મોઢામાંથી પાછી કાઢો, મારે તમારે તો ખાવ છે કે કઈ મેળવું જ નહીં. મારો હારો બારદલ.
બારદલ મોડા હે બારદલ.
અલ્યા નદી દેખાય છે બિલ્લે રહી.
એ ફ્યા ફ્યા
અલ્યા શું તકેલે મેલે લે
આઈ
તું સાઈડ મેડે લે, હમણાં લઈ જાય રિક્ષા વાળો અંગાત.
એ બાર દસ સાઈડમાં
આમ સાઈડ મેં ના અરે બાદલ. મને હવે થોડો થોડો થાક લાગે.
બાજુ શું આવ્યું તમે જોમાં?
આપણે તો ભૂલી ગયો શું આવી હારું.
આયડા એ તમે યાર બધું જે કોઈ એ શેતર નહીં યાર, જુઠ્ઠો નહીં યાર.
એટલે ઓય શેતર નહીં કરે નહીં,
હમ કરતો હે પણ હવે નહીં કરતો.
અને આપણા આમાં જો ઠકાણા હતા.
પાસ્તા ખાવા પાસ્તા.
તળબા ખાવા પાસ્તા લાવો આધાર કાર્ડ.
આ તો લોન લીધી નહીં કે એ બે બે પર કાઢી નાખીને હાથમાં દે
તમારે તો ગુમડું થયેલું રાખજો.
અલાથી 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 જો મન તો તમે બધા કાઢ્યા પાછે બધા હું થઈ જાય અમારે તું સમાન.
અમારે તો કઈટા પગે પણ બાજરી રોટલા ખાધા લેલા કોઈ ના થાય.
એટલે અમે બધાને આવી લીધી છે પૈસા લઈ
હા
અને તમે તો આ પેલે ચૂકું પાસ્તા અને પીઝા બીજા ખો એટલે પછી ગુમડા જ ખાય ને,
લઈને. ના કાંઈ જ ના. આ તો હું આ તો વરસાદનું
એ ના થાય.
હમતે પાડી નહીં કાઢો ભાઈ એમની બા
પાણી
ખમતી પાર્ટી આ તો પૈસા પૈસા ખૂબ પૈસા ખૂબ
તાણ
વરસાદના પાણીમાં હેડે એટલે
તમારા જોડે હે પૈસા તો
પણ યાર બહુ પેલું એવું કરે યાર.
આ પાવર કરે શું કેવું ભાઈ? ના દેખાડો નહીં કરતા.
એ કડવાજી, એ કડવાજી,
ફૂલ રહ્યું ફૂલ હોય તો હું હોય.
એટલે આ તો જાણ કે હોનું પડ્યું ને એ રીતે બીવરાવે યાર.
આ તો ખાલી કહું ગુલાબનું ફૂલ.
સાચી વાત. એ અનેસરાલે માતા આવશે માતા મેલી મુયા.
એટલે જો જો મને ભૂત વર્ગીને તો તારું મોત હે. એટલે હું શું કહું વિરાજ, તમારે ગાય છૂટી પડી જાય.
હા,
એટલે કાંઈ આટલી જ ને.
અમારે ગાયો નહીં, રુદ્રપાલની ગાયો.
અલે ઘોડો ઘોડો મારો ઘોડો હોય.
હા, કહું
એટલે આ તો બ્લેક ઘોડો બ્લેક ઘોડો
એ ઓને ગાડી ના કે ઓને એટલે ઓને ઓને ગાય ના કે ઓને ઘોડો કે ઘોડો ઘોડી
આ એવું કહેવાય.
ટર્બો કે ટર્બો.
મારે હોટ લાંબો ખટારો.
ખટારો કેવા ખટારો ખટારો કેવા
આ ગામમાં ચડી જાય બીજું શું કરે?
અલે જબર મોણા યાર, ઓમો ઓમો કરી દીધી યાર.
લાઈક કરો એમ કે.
એટલે એ તો આમ શીખવાડે આપણે આમ આગવાન
ઓમો ઓમો કરો. ઓમો હમણાં તો મુકો ઓમો કેમ કરે છે
એ કામ કરીને લાઈક આવતા હશે આપણને.
એવું હે?
ઓય
આપણને લાઈ ગાલી નું કરશે લાઈક
પસંદ કરે આપણે પસંદ ગમાડા આપણા
હા, આપણે પસંદ કરે.
એટલે એટલે એટલો તો હારો નહીં લાગતો યાર.
ગમાડા આપણા
હું
એટલે ચંપલ મળી કોકનું હું હવે વી
જો ટર્બા આવે
એક જ કંપનીના ટાટા.
એટલે આ ત્રણ ત્રણ ભઈ લાગે ઈ રહ્યા શું કેવું આપણા એટલે આ કાર્ડમાં ગુમડું થયું તમને નહીં ખબર?
તો કળબા તમે કેમ આવડી ના હેડો?
કેટલી વાર પૂછપૂછ કરશો?
ઉવે નહીં કાપી નો ગુમડો.
કાપી કરો ને ખાવું પડે ઘરે ત્યારે હો.
આ સરકારનો તો લઈ જા હમણાં.
કઈ ઉડાડી તમે
તાણે
એટલે અહીંયા હોય તો બહુ ખતરો અહીંયા.
ભાઈ કાળુબા જુઓ, બીજા ત્રણે ત્રણ ભાઈ હંગાતે બરોબર.
વન ના ભાઈ આપણે તો નહીં ગોઠે પા
અરે રે આ તો ભાઈ તમારે મેં તમારે બગાડ્યું.
એમાં ગોઠવાની વાત નહીં, ખાલી ભાઈઓ ભેગા હોય ને તો ભાઈ ભાઈઓ ભેગા હોય ને તો ગમે એટલા દુશ્મન હોય ને તો પાડી દેશું.
તો ભણવા છેડા થઈ જાય એમની. એ ભાઈઓ વગરની જિંદગી જોડે તા મોરી ખાટ વગર તાર કરીએ ભાઈઓની દુનિયાની નથી કદર.
શું સમજો તમે? કદર કરીએ ભાઈઓની દુનિયાની નથી કદર.
You my wife brother.
એ વારે Mother
નહીં આવડતું એમ નહીં કહેતા.
ના ઇંગ્લિશ ને ઇંગ્લિશ અમને નહીં આવડતું યાર.
અને ધર્મ મધર એવું કોઈ ખબર ચીડે ખબર
You are my
બધાનો સ્પેલિંગ આવડે, બીજું કોઈ આવડતું નહીં.
એમાં ટી એચ આર મધર
અલ્યા એટલે મને આવડાના મેલી જમણે.
એટલે ઓયકાની એવો ડાયલોગ નહીં મારવાનો ઓય પાટણનો ડાયલોગ મારવાનો એફ ટી એચ આર
આ કડવો બહુ છે. F T H R B R one દાદો બરોબર ખાશો સાંભળો.
એટલે ફોન કરો કો યાર રિક્ષા બિક્ષા.
કડાજી વીમોન દે ને, નાના વીમોન
એટલે આ બીમાર નહીં લે, એને તીડ કહેવાય તીડ.
હું હેલિકોપ્ટર ને કે
બે લાવો કદી બે લાવો
અલે ચો વિમાન જોવો જ સ્પાઈડર હે.
ના ના બસ કીધું એટલે
બસ તમે
તમે જોવો જ ખરા.
આવી ગયું, નહીં બેહું અમારે તો.
નહીં એમ હું નહીં બેન
મને તમરિયા કહેવાય લે.
એને ટમર કહેવાય ટમર.
તમરા હે કમરિયાની ઘાઘરો પહેર્યો કાળુ ભાઈ.
એ સાચું નહીં તો કંકોડે વેણતે આપણે શાક કરશું.
ઉમા ઉમ કરજે કુમરિયા
એ કંકોળા હું બહુ ખાઈ ગયો.
હા
પેલી ફેર અમાર નતા આલ્યા ખબર હે ને કંકોળા.
ક્યાં ડાબુ તું ખાવા.
તું ના આ ના ત્રણ જણા હતા બધું ખાઈ.
લેટવા વેડા કરે ને
તુને ક્યાં કંકોડા ખાયા મર ગયા મેં ફસ ગયા.
એ જો વાદળા જેવા ઉડે.
એ
મારી નાખ્યો કાજેસર. હું એક જઈશ તો એ કડાજી
જોવા જ ખરા પણ
એટલે શું હતું તમારી યાર?
કોઈને ઘડી ઘડી કહું
આ બધા વાપરી જા નહીં કદવા.
આપણે તો કાંઈ રેન્જમાં એટલે મને તો
ના ભાઈ યાર, કડવાજીની વાત એકલા યાર ભાઈ, કડવાજી ખોટું લાગે
કળવા જઈએ મને ના ખોટું લાગે. મેં ગમે તે વાત કહી દયા.
ના યાર.
જો અમે કેવું કહી દેજો પાછળ ખૂદતા નહીં ને કે માર ખાઓ બે બે.
પણ તમને એકલા ક્યાં જેવી વાત થઈ યાર.
એવું હે
બોલવા વાળા બોલતા રહી ગયા, કંકોડા ખાવા વાળા ખાતા રહી ગયા. વારે પનોતી તું એ તો આ ભલે ના ડાળ્યા.
કડવાજી હું એમ કહું આ રોડ્યો
એમાં પપ્પાનો હોય.
એ નહીં યાર
બાબાનો હોય બાબાનો બાબાનો
આ રોડ કંડો
બાબાનો
બાબાનો
આ નેદો કંડો
બાબાનો
બાબાનો.
આ
વાદળું કનું બાબાનું ફાડ્યું કનું
બાબાનો.
બાબાનું આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
બાબાનું બાજરો બાબા તારો આસરો.
હવે ને નદી પોકવા ગયા એટલે અવાજ બાજ કરતા નહીં ને કે ધોકા ખાવા તૈયાર થઈ જાજો.
એટલે માપા થોડું સમજીને હેડવું પડે નહીં ને ગાડીઓ ઉડાડી મેલે યાર.
એ હા પબ્લિક બહુ લાગે ઘણી યાર.
કળવાજી તમારી ફેવરેટ ગાડી આપણી ચાર ચાર બંગડી વાળી જુઓ.
એટલે હવે ચાર ચાર બંગડી હે.
અરે મને એક ગાડી ગમતી નહીં, મને તો રિક્ષા ગમે, રિક્ષા ત્રણ ટૈડે વાળી.
હા ચાર બંગલા વાળી ચાર બંગલા વાળી એ પેલી મહારાજની ગાડી હતો હનુમાનજી આવી રહ્યા.
અરે આજુ લે ચાર ચાર બંગડી. અરે અરે ચાર ચાર બંગડી હે. અલે હવે તાર અલે હોય એ જ છે. એટલે હોય અલે ઈ મારા છે. જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર વાળી આમ અમે આગળ કે પલ ખાડ.
સા હું એમ કહેતો તો આ રોડે એકદમ કડો ભર્યો કડો કડો નહીં નીકળ
એટલે સેમ ટુ you કહેવાય ને, સમજ્યો તું? એટલે થોડું ઇંગ્લિશ બોલતે શીખો
ખાસ ખાસ યાર મારું આદમી કોઈ આવતું નહીં યાર.
તો આપણને મજા આવે. અને અમે
મેને કોકો
એટલે આ લ્યો
નેની પોકો પેન આવ્યું ભાઈ.
એટલે આગળ જાતા નહીં હો, હલવામ થાય.
માતા આવી પાછી હમણાં તો. કેમ માતા
નેની પોકો પેન
એ જતી રે.
લ્યો કાઠું જાવું કે નહીં જવું આગળ?
જવું પડશે.
એ હો જો લે, આ હું બતાવીશ તો હું નહીં બેઠી.
અરે બચાવી લે, આપણી માતા બેઠી હો.
હું એમાં તો યાર માતા એ તો
જો આપણે માતા સાક્ષાત એટલે આપણે રેગડાનું શાક ખાવું પડશે યાર.
હે ઊંધું બોલે આવવાની મજા.
ના પણ માતા જતી રહી તો આ માતા નહીં બોલતી.
રગડવાની માર.
એ તો વાપરે તો હોય ને.
ના એટલે કાયદો
ના વાપરો, આ ના વાપરો, અંદર આવતો જો
ભુવાનું પેલું વપરાય યાર.
કા ભાઈ ભુવાનું મન ચોખ્ખું હોવું જોઈએ, પછી જ પોતે કંકોડો ખાતા હોય ને.
અંદર આવતો જો.
એ ભુવા ઈંડા ચેણો ના
આ શ્રાવણ મહિના મટન ખાઈ તો મેર પડે.
પણ યાર કડવાજી યાર શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, ખબર ના તો કહું.
દેશમાં
આયા કદી ભજનમાં?
તમે આયા પેલી બે નતા ખબર નતા હતા,
અમે તો એ તો હવે અમારી ઉંમર થઈ એટલે પહેલા તો રોજ આવતા, આ બધું આયોજન જ અમારું હતું. પૂજ્ય તું ખાલી કડવાજી એટલે બધા ઓળખશે કે ના ના હતા.
પણ આતા તો તમે નહીં હતા, પેલા હતા એ જૂની વાત કહેવાય, નવી વાત ચાલુ.
એ તો અત્યારે તો મારે એટલે હેડલ છે જોયા વગર ને મિલી છે હમણાં થાપાય હમણાં હું તો ભાઈ.
વરગાડ કોણ ગાળ કોઈ નહીં. વરગાડ હમણાં બે
કોઈ નહીં.
એટલે બંધા ઘણા થયા આવી રહ્યા.
હમણાં આજે જમણે યાર જો બે જાતિ કરો વચ્ચા વચ્ચે
તો શું બોલ્યા હતા તમે? એટલે
યાર ચને પૂ પૂ કરી દે.
બે ત્રણ વખત પૂછપૂછ થઈ ગયું.
બસ તો મારે
હાથ બોલી આવા
જોડો બાથરૂમ પાઉ જાય જો
એટલે કાળુબા મારે ને સાધન લાવી દેવું પડશે એક બાઈક બાઈક. આવું યાર નદી આવું અચાનક આવતા જોવા આવતે ફાવે ને યાર.
હા,
પૈસા હે
પછી આ તો જિંદગી યાર, હું તો બે દાડા પછી મરી જઉં છું.
ઓવે આ તો મોજ કરી છે તમારા પતિ જાય બધા.
એ જિંદગી જીવી એ ગજબ, મરવું એ ગજબ, લલકારી.
હા મારું તો હવે આયુષ્ય આવી રહ્યું. અલ્યા કાળુબા હજુ ઉજીને હમાય થયા નહીં અને ગીત તો ચો ગાય.
બો બાબા બાબા બંડી ફાટી જાય તો ગીગા હે.
આ ગીત ઓય, આ ગીત ઓય આભાર, આ ગીત ખાસ મારા મફતિયા ભાઈબંધો માટે.
બાપાની બંડીઓ ફાટી જાય તો ગીગા હે.
એ મફતનું ખાવું એ મફત, પીવું એ મફત, પાણી પીવું એ મફત,
મારવું આ મફત.
આપણે બે જણા છીએ કંકોડા શાક વાળા.
આખું એ મફત.
અલ્યા ભાઈબંધ કીધા આપણે તો એમના બાપા સમાન.
એ વાદળું જાય.
અલ્યા પેલો ચમ નાઠો આગળ?
એ આ જો ટીચર હે.
અલે લઈ ગયો પેલો. અલે
અલ્યા અત્યારે કંકોડા ના હોય લ્યા.
અલે આટલું યાર કંકુ આવડું મોટું હતું યાર, આપણે બધા ખરા એવડું મોટું કંગ અરે કંકુડું.
કંકોતરું કંકોતરું હતું અહીં બોલો તો કંકોત્રી ચમ કહો તમે હતા?
એ કંકુ સાટી કંકોતરી
અરે તમે હું શું સંભળાય એટલે યાર.
એ આના
મો
એ રાધે
કેવો મને શું યાદ આવે?
એ ના કહેવાય એટલે કંકુ ચાટ કંકોડું ખવાય.
ઓપરો કાળુબા મને મને શું યાદ આવે ખબર હે? આવું ગીત ગાય એટલે હું લગ્નમાં બેઠો હતો ને ચોરી એવું યાદ આવે. આવજો ગીત ગો યાર.
એ વાઘ બકરી ચાય બકરી બકરી વાઘ બકરી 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 દેશી દેશી.
એ બકરી.
ડોસી નામ ના લેવો લે, જો મને તો ચા પીવરાવા કહેતી હતી તોય કેડી ને કીધી ને તોય ચા મેલી એટલે રોજ.
એ તમારા છોકરા લાબાના હતા યાર.
બાપ
હે
વિરાજ, પેલું વાદળું પડી જો.
એ હાથે લઈ હાથમાં હોય, હાથમાં.
અલા
એ ઓલે આ વરખ છે.
ગમે તે યાદ ના હોય મંગોર.
અલ્યા આ તો આ શું ખબર હે? હારું વાદળું નહીં લેવા આપણો. આ શું ખબર હે?
હા,
શું બોલાવો?
શું હે કોથરા?
ભગવાન.
આ શું, આ તો સાક્ષાત ભગવાન કહેવાય છે. નેચે વાદળ આવે એટલે.
હા, ભગવાન કેવાય.
અલા અલા પેલું ચૂડો મોટું કોઈ પડતું.
અલ્યા
લે
નેચે એટલે નેચે નેચે એટલે.
વાગે યાર.
અરે પેલું ભાઈ
અરે
આપણા જે ડોહા માટે બનાવ્યો છે કોકો. લે ઓય ઓય, રવા દે.
હે ને, એ એ પેલો વાદળો ખાવા માંડ્યું.
ચોનું.
એ હાલો, આવી જો.
આયુ આયુ
આ તારી અભી આલો પકડ આપું જો.
આયુ આઈ ગયા ગયા.
આયો આયો, કાશ્મીરમાં
એ ચૂડો મોટું આયુ.
એ બરાબર બરાબર. આયો, આ તારી તો
અરે
આર્યો. કાશ્મીરની ફિલિંગ આવી જાય કાશ્મીર.
અલા એ તમારે જે કરો કરો, મને તો બેહવા દો. એટલે
કન્યાકુમારી
વાસ નહીં આવતી.
આઠ માં ઉડી જા તો હમણાં એ રહ્યું. એક તો બીજું હે નહીં. અને ચંપલ કોઈ ગાડી હા દો મારું એ
અરે કડા તમારા પગમાં ચોટી ગયું.
શું આવી આવું?
અરે મોટું થઈ લાયો તો કરવા
અલા બીક લાગે યાર, જોન તમે યાર મને
ઉડી ના જાય આજે તો પાંચ કિલો વજન જ છે તમારો.
પકડી રાખું હું તો આમ.
કોઈ નહીં
એ ઓય ઓય, શું આવી આવું? અલ્યા ઘણો જો પણ કેવું નહીં, હમણાં હમણાં તો ઇજ્જત કાઢશે મારી.
આ કડવા દે, કડવા દે, કડવા દે, કડવા દે, કડવા દે, કડવા દે.
અલ્યા અલ્યા મારો શું આચું નોકરી ગયું?
ખરેખર તમે
એ ભયા, તને પૈસા તું ઘરે કઈ ગામમાં જઈ. આ રિક્ષા ચાલુ થઈ એમાં લેતા જા.
લાવો છે કદાચ આપણે પડી ના ખાઈ.
રિક્ષા ગામમાં જ જાય. લા માર જોડે રાખું ને કઈ તાર જોડે લઈ લે.
ઓય આ તમે એકલા એકલા ખાઈ જાઓ તો
અલા ના ખાવું યાર. એક કામ કરો, હું નેચે જઈને આવું, જોતા હું નજારો.
ના હું અંગાત આવું.
હા અલા ના ખાવું, વિશ્વાસ નહીં યાર.
ના યાર અંગાત આવું યાર તાણ કડવા ઉડી. એ રામ રામ કડવા ઉડી ગયા.
અલ્યા આ તું સાંજ પડવાજી બેઠા, કડવાજી નહીં તાર.
મજાક કરું.
આવો મજાક ના હોય યાર.
એ અવા વાયા ને વાદળ ઉમા ક્યાં ગોપાલ સર.
એ વાયા ને વાદળ ઉમા,
વાદળાયું માયા એ ગોકુળમાં
કમત્યા મોર.
એ ગોકુળમાં ટઉ ક્યાં મોર મળવા
એટલે કડવા
આવો સુંદર
આઈ લ્યા.
મારે
પકડ પકડ પકડ.
અમે જોયો કે નાયો તારે તારે. એ એકલો એકલો આ જો ખાય લાય, નકર અંદર નાખો લાય. એ મન કરો લે તારી
અલે હલકા શું યાર, ચમ બહુ કરી?
તમે લઈ આવજો.
એ લાવ, હું આલુ બધે.
લા
એ
લો કરવા દે આજો
આલુ આલુ કાઢવા ચમ રોહો આલુ યાર. બહુ ના હોય તો પેલો જીટું લઈ ગયો.
એટલે અમે ના લ્યું ને.
લે તો ના યાર,
પણ તારા માટે સ્પેશિયલ
આ મારા ઉલે લાયા તા યાર, તમે શું ભાગ પડાવો?
માવ
જેટલું કે ને એટલું જ મળે પછી.
માવ
લે આ તો ઉડી જાય ખબર હે ને આપણે, એટલે હાચી હાચી ખાવું પડે. લ્યો આ શું હતું?
હું હાથી ખાજો તૂટી જાય.
આ ચેટલું હોય? એક મમરો હરખો આખો દેખાતો નહીં, બધા પાઈ ગયેલા.
મફતિયા મારા હારા.
ઓય મબાયો કાં ગઈ લે
અરે સાધન બહુ નીકળે હોય તો.
કાકા? ઓ કરવાજી કાકા, થોડા કોમ આવો કરવાજી કાકા.
હા, એ સાઈડ તો બીક લાગે, નહીં આવું મારતો.
અલા
એટલે બીક લાગે યાર, આ
ઓય નવા ધંધા ના ખોલતા હું.
આ વાદળાની બીક લાગે મને.
એ મને જબરજસ્ત આઈડિયા એ વાત વિકાસ ધંધો ચાલુ કરો.
વાદળા ના આવે તો આ તો હાથમાં ના રે.
એવું હે
અડો આ પડ્યું, અડો.
જબર યાર, ખુશ લાગે. આ પેલો પાપો એવું લાગે જો ખાલી.
એ એ બે
હા
પડે પડે ને તું તાર પડે ને કે મેલે હમણાં ઉધર મેડમ.
ઓ
અલે મને ભૂખ લાગી તો વાદળાનો ટેસ્ટ કરી નાખું, ચેવું લાગે. હા, ભૂખ લાગી, કોક તો ખાવું પડશે.
એ ગણો દે, જાદુ દેખાડો, જાદુ દેખાડો, દેખાડો.
બોલો શું લે આવું?
આ આ ગણો દે, તમને માથે
હા બોલો ને યાર.
ખોટું ના લગાડતા.
હા
લોકો બેસું તો પછી કોમ્પ્યુટર તમે પડે બચારા ઉપર જતા રહેવા.
ગુજરી ગયા
તમે ગુજરી ગયા.
અલ્યા, હું તો જીવતો.
પેલા તમે છોકરો ને તમે જેમ બેહાડો વગન જેમ બેહાડતો તો ખબર તે મને મૂકી તમારે ભોય નાખી તમારા ઉપરનો બધો કચરો સાફ કરતા.
હા યો
પેલા
ઘરે જાવું તમારે? ઘરે જવું?
જતો રહ્યો આપણે બે નહીં લાગે.
ભૂખ તો નહીં લાગી ને તમને? એટલે મને ભૂખ લાગી એટલે કહું.
અને ગોકુળિયા તારી
ઓ ભાઈ, આવું બધું નહીં યાર.
મને તો બહુ ચાલો. ઓય નહીં ચાલો બહુ કરવાની.
માયા લાગી ગઈ
આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો.
એ મારો વાઘ આવ્યો.
આ તો મોટા પી જાય બાપ.
બજારે આવો કરવાની અંદર મજબૂત આવે.
ના યાર, મને ડર લાગે.
ખરેખર જવાની નહીં જઈ, બહુ બોલે નાખવા જ પડશે બોય. તારા કરો જો મને બેજો બેહો નહીં યાર, બેહો નહીં યાર.
નહીં બેવું અમાર તો.
કોઈ નહીં વળી
બીજું પેકેટ લેતા હું મમરાનું તો એવું.
પૈસા લાવ.
તમારા પૈસા આવે, Money તમારી હોય.
This is morning morning. તમારા છોકરા જોડે હશે જુઓ
એના જોડે તો કોઈ વાતડું હોતું નહીં આવું.
નક પેલા જોડે
એ તો નાઇટી પહેરે, પેન્ટ પહેરવાના પૈસા નહીં, તું મમરા ખવડાવશે એમ કઈ.
પોણે બે વાર ધંધો ચાલુ કર દો.
તરસ લાગ, તરસ
ગરીબો ગરીબો પોણે પીવરાઈ દે અને તમે દસ દસ રૂપિયા આલે.
ના, મને તરસ લાગી એટલે નદીનું પાણી પી લઉં.
નોકરી યાર
ઘરની દિવાલે પણ તાળા વાગી જશે.
વાલે પડકારા વાગશે.
કંટાળીને પછી અમે અમારા જેવા લાઈન પારે નહીં, નદી પારે આવે.
એ મારી જાઉં મારી જાઉં મારી જાઉં.
મને લે આ કે વગર
એટલે મરને તું પહાડ આવે જાજે હોય.
એ મરે મર મર ઘાયલ મર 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 ઘાયલ મર.
અરે મારી જઈશું.
એટલે ખરેખર મને તો પીલી પારી જઈને બેહવા દે. કોક મસ્તી કરતા રહ્યા.
હું આવું હું આવું.
ઘરની દિવાલે તાળા વાગશે.
આ મારવા વાળા નહીં, આ મારવા વાળા બે જણા. હા
મારવા બે બંકા બાયલો બાયલો.
મારવા વાળા મારવા વાળા
એક ગઈ જાય ફાર્મસી ગઈ જા એટીટ્યુડ ઉપર આપણે બે ઉપર ઉપર જા.
આ સ્ટાઈલ મને આશિકી બતાવો.
અરે કૂતરું કઈડે છું.
તમારે ભત્રીજો પડ્યો.
શું થયું?
શું ખબર?
અરે મને રોવા દો. હાચું પડે.
હાચલો પડ્યો લે, હાચલો.
જલ્દી થોડો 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 ડ્રાઈવર નહીં.
જલ્દી
આનો મારા મજા કરતો મારા તો જીમ પડી ગયો.
મગ
અલે એ કે પડ્યો
હા, મુદ્દો ઉપર આવ્યા તો હું તો જોઉં આટલા એને.
તોડો તોડો કરવા જઈએ જલ્દી.
અલે ચી સાઈડ પડ્યો ખબર તો હે ને?
ઉવે ઉવે આવો આવો આ સાઈડ તોડો.
ચી સાઈડ
ઓમ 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 હેડો ઓમ ઓમ એ નહીં જાય.
ઓમ કે આ સાઈડ તો અહીં નહીં જાય ના હોય.
તોડો જલ્દી યાર. આબરૂ નું ગયો યાર.
લે જલ્દી દોડ ભયા, ચીટલે થઈ રહ્યો.
લા પડ્યો, આ પડ્યો.